નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુરુગોવિંદ માનગઢની ધરતી પર ભીલ પ્રદેશ વિધાર્થી મોરચોના સ્થાપના દિવસ અને ભીલ પ્રદેશ રાજ્યની માંગણી સાથે સાંસ્કૃતિક મહાસંમેલન યોજાયું. મળતી માહિતી મુજબ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ માનગઢ શહીદ સ્મારક પર રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હી, છત્તીસગઢ, ઝારખંડ સહિતના રાજ્યના આદિવાસીઓ એકત્ર થઈ અને સો ટકા આદિવાસી વિસ્તારમાં ઇલાકાની અલગ ભીલ પ્રદેશ રાજ્યની માંગણી સાથે મહાસંમેલન માનગઢ શહીદ સ્મારક પર ત્રણથી ચાર લાખ આદિવાસીઓ એકઠા થયા હતા અને પોતાની માંગ કરવામાં આવી હતી. આ સંમેલનમાં રાજસ્થાનના બાપ પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, એમપીના ધારાસભ્યશ્રીઓ અને આદિવાસી પરિવારના સૌ કાર્યકરો એકઠા થયા હતા, જેમાં રાજસ્થાન અને ગુજરાતનો પોલીસ પ્રયાસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બહારથી આવતા વાહનોને પાંચ કિલોમીટર દૂરથી રોકી દેવામાં આવ્યા હતા. બહારથી આવતા લોકોને ઉપર જવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. દર વખતે આ સંમેલનમાં વાહનો ઉપર સુધી લઈ જવામાં આવતા હતા. આ વખતે વાહનો ઉપર સુધી નહીં લઈ જવાતા ઘણી મુશ્કેલી વેઠવી પડી હતી. ભીલ પ્રદેશ વિધાર્થી મોરચોના માધ્યમથી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અને મહારાષ્ટ્ર એમ ચાર રાજ્યોના આદિવાસી વિસ્તારમાં ભીલ પ્રદેશ રાજ્યની અલગ માંગણી સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો અને અલગ રાજ્યની માંગણી સાથે મહાસંમેલન યોજાયું હતું. આદિવાસીઓના ગુરુ એવા રાજસ્થાનના ભંવરલાલ પરમારની રમૂજી સ્પીચમાં લોકોની ઊંઘ હરામ કરી દીધી હતી. વાંસવાડાના સાંસદ શ્રી રાજકુમાર રોત, કાંતિભાઈ રોત અને રાજસ્થાનના ચૂંટાયેલા ધારાસભ્યો અને ધરિયાદર ધારાસભ્ય શ્રી સહિત ભારે માંગ ઉઠવા પામી હતી. ધારદાર ભીલ પ્રદેશ રાજ્યની અલગ માંગણી કરી હતી. હવે જોવું રહ્યું કે સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
પર જે ભીલ મુક્તિ મોરચા દ્વારા જે ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગણી કરતો આ મહાસંમેલન માટે લાખોની સંખ્યામાં આદિવાસીઓ જ્યારે ભેગા થયા છે, તો એમને હું માનગઢ ધામને ત્રણ ચારેય રાજ્યના આદિવાસીઓને મારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી શુભકામના પાઠવું શુભકામના પાઠવું છું. આ સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે શેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે શેનસિંગભાઈ બારિયા. આજે અમે માનગઢ ધામ પર જે સ્મારક ધામ છે ત્યાં આવીને જે ગ્રાઉન્ડ લેવલ પર આવીને ઉપસ્થિત ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા આજે આયોજન જે કરવામાં આવેલું છે, આ.
આ આયોજનની અંદર જ્યારે રાજ્યના ભીલો રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર અને છત્તીસગઢથી વગેરે રાજ્યના જે આદિવાસીઓની મહાસંમેલન જે ઉજવાયું છે અને ભીલ પ્રદેશની એક માંગણી સાથે અહીં ઉપસ્થિત છે, ત્યારે અહીંના જે ભીલ પ્રદેશના ગુજરાત ગુજરાતના એક કાર્યકર છે અને તેઓને આપણે એવું જાણવા પૂછીએ કે આ સંમેલન શાનું છે અને શું કરવા માંગો છે અને આદિવાસીને બધા ભેગા કરી અને શીની ડિમાન્ડ છે એ આપ થોડું અમને અમને હાઇલાઇટ કરશો અને ગુરુ ગોવિંદની શું ડિમાન્ડ હતી એ બાબતે આપ થોડું કહેજો. આપનું નામ સાહેબ?
હું રાજુ વલભાઈ, भील प्रदेश गुजरात दाहोद थी। अभी आप जो देख रहे हैं कि ये जो सारा कार्यक्रम हो रहा है वो भील प्रदेश मुक्ति मोर्चा के नाम पे हो रहा है, तो वही स्वयं स्पष्ट करता है कि भील प्रदेश की मांग के लिए कार्यक्रम है। और ये भील प्रदेश की मांग जो आदिवासियों की वो आज की नहीं है। सौ साल पहले सबसे पहले सतीश रुमाल ने, उसके बाद गोविंद गुरु ने, उसके बाद दाहोद के तत्कालीन सांसद संजय भाई डामोर, मध्य प्रदेश के तत्कालीन सांसद दिलीप भाई दिलीप सिंह भुरिया और छोटा उदयपुर सॉरी राजपिपला के जो भरूच के हैं छोटू भाई वसावा, उन लोगों ने ये मांग भील भीलिस्तान के नाम से मांग रखी। और वही मांग दो हज़ार पंद्रह में आदिवासी परिवार बनने के बाद आदिवासी परिवार ने भील प्रदेश के नाम से ये मांग शुरू की और दो हज़ार अठारह से इस मानगढ़ पर मानगढ़ ये भील प्रदेश की मांग के लिए सम्मेलन होता आया है। और आज दो हज़ार चौबीस में आप देख रहे हो कि लाखों की तादाद में चारों राज्यों के आदिवासी अपने अलग स्टेट की मांग के लिए आए। जो गोविंद गुरु ने भीलराज के लिए मांग दो हजार सॉरी उन्नीस सौ तेरह में जो की थी और उसकी वजह से इसी मानगढ़ की धरती पर पंद्रह सौ सात आदिवासियों को मारा गया था। उसी शहीद शहीद जो साखी मानकर ये भील प्रदेश की मांग कर रहे हैं और मानगढ़ को हमारा एक राजधानी, हमारी कैपिटल घोषित कर रहे हैं।